ચા પીવાના શોખીન ભારતીયોને હવે ચાનો સ્વાદ કડવો લાગશે, કારણ કે ખાંડના ભાવમાં મોટો વધારો આવી રહ્યો છે. વડાપ્રધાનની અધ્યક્ષતામાં મળેલી આ બેઠક દરમિયાન સરકારે ખાંડની નિકાસ પર લગાવાયેલો નિકાસનો પ્રતિબંધ હટાવી લીધો છે. ખાંડ પરની નિકાસનો પ્રતિબંધ હટાવી લેવાની વાતો જ્યારથી શરૂ થઈ હતી ત્યારથી પ્રતિ ક્વિન્ટલ ખાંડમાં 50થી 60 રૂપિયા વધારો થઈ ચૂક્યો છે. તો ખરેખર ખાંડનો પ્રતિબંધ હવે હટાવી લેવાયો છે ત્યારે ખાંડના ભાવમાં વધારો નિશ્ચિત મનાઈ રહ્યો છે. આ મામલે કૃષિ મંત્રી શરદ પવારે જણાવ્યું છે કે ખાંડની નિકાસ પરનો પ્રતિબંધ હટવાથી ખેડૂતોને ખાંડ મિલો પાસે લેણા નીકળતા નાણાં મળશે. માત્ર ઉત્તર પ્રદેશમાં જ ખેડૂતોને ખાંડ મિલો પાસેથી 5000 કરોડ લેણા બાકી છે. બેઠકમાં ખાંડની નિકાસ માટે ક્વોટા સિસ્ટમ ખત્મ કરવાનો ફેસલો લેવાયો. જો કે ભારત સરકારના ખાંડની નિકાસના પ્રતિબંધને હટાવી લેવાના નિર્ણયથી આંતરરાષ્ટ્રીય બજારમાં ખાંડના ભાવ ઘટ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ખાંડના ભાવ છેલ્લા એક વર્ષથી નીચી સપાટીએ પહોંચી ગયા છે. વેપારીઓને ફાયદો થાય કે ખોટ, જો આ વાતને બાજુ પર મૂકીએ તો ભારતના કરોડો લોકોને તો ગેરફાયદો જ થવાનો છે, કારણ કે ભારતમાં ખાંડનો બહોળો ઉપયોગ કરાય છે. ખાસ કરીને લગ્ન સમારંભોમાં ખાંડનો છૂટે હાથે વપરાશ થાય છે. ત્યારે હવે ખાંડના ભાવ વધવાથી સામાન્ય લોકો પર મોંઘવારીનો બોજો વધશે તે નક્કી છે. Bureau report, VTV.